આપણે એટલી એક લારી ભરાણી છે. આ અત્યારે બીજી લારી ભરાય છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો SD 3385 ઘઉં. અને અત્યારે આપણે તમે જોઈ શકો હાર્વેસ્ટર પણ આપણે આવી ગયું છે. અને અત્યારનો સવારનો પોર છે, વાગ્યા છે 8. અને કોઈ પણ વેરાયટી ખેડૂત મિત્રો ઝાઝું ઉત્પાદન આપતી હોય ને, એટલે કે હાઈ યીલ્ડ, તો એમાં થોડોક ખરવાનો પ્રશ્ન રહેતો હોય છે. એટલે આપણે કેમ ટુકડી ઘઉંમાં ખરવાનું રહે એ રીતે, તો જેથી કરી અને આપણે સવારના પોરમાં હાંકવી તો ખરવાનો પ્રશ્ન પણ રહેતો નથી. બીજું પણ કૂતરિયા પણ નથી આવતા. અને ત્રીજું કે અમારે એ કહેવાનું હતું કે હાઈ યીલ્ડવાળી અત્યારની જેટલી નવી લેટેસ્ટ વેરાયટીઓ છે ને, જેમાં GW 513 આવી ગઈ, ફૂલે સૂર્ય આવી ગઈ, SD 3385 આવી ગઈ, દરેક વેરાયટીની હું વાત કરું છું, તો એમાં કોક ડુંડી આપણે ઉષા નીચે હોય છે. તો ઘણાને આપણે એમ થાય કે આ કાગડા છે, ખરેખર કાગડા નથી, પણ 1 ટકો 2% જે ફૂટ ઓછી લીધી હોય ને એ કાઠાળો થઈ જતો હોય છે છોડ, અને જેની ફૂટ ઓછી વધારે લીધી હોય ને એ થોડોક નીચો રહેતો હોય છે. એટલે એના હિસાબે કોક ડુંડી આપણે સહેજ ઊંચા નીચે લાગે છે. પણ એ કોઈ કાગડા એવો પ્રશ્ન નથી. પણ ખેડૂતોને અત્યારે એવું થાય કે ભાઈ આપણે પહેલાં એક સરખા થતા એટલે એવા જ ઘઉં થવા જોઈએ. અત્યારની જે લેટેસ્ટ વેરાયટીઓ છે ને એમાં બધામાં થોડા ડુંડી થોડી થોડી ઊંચા નીચે રહેતી હોય છે, કારણ કે એની ફૂટ જ એવડી હોય છે. તમે જોઈ શકો તો અત્યારે આટલી ફૂટ હોય, બરાબર છે, અને તમારે માનો વચમાં હોય તો એમાં ફૂટ ક્યાંક ઓછી હોય તો એ છોડવો થોડોક ઊંચો થઈ ગયો હોય છે, અને જ્યાં ફૂટ લીધી અહીંયા છે છોડવો નીચો પણ રહ્યો હોય છે. હવે તમને આખો ઘેરો પણ હું તમને બતાવું. ને હવે આપણે હાર્વેસ્ટ હાલે એટલે ફાઇનલ હું તમને કહીશ કેટલા ઉતર્યા, કારણ કે આપણે ત્રણેય કાકાને આપણી કરતાં 4 દિવસ પહેલાં લઈ ગયું છે અને ત્રણેયને દોઢ દોઢ લારી ઘઉં નીકળ્યા છે અને બધાને જમી એક સરખી છે. હવે આજે આપણે કેટલા નીકળે એ ફાઇનલ આપણે SD 3385 અને એક જ બોરનું એક જ કૂવાનું પાણી છે, કૂવાનું, બરાબર છે. અને બધાને દોઢ દોઢ લારી, આપણે 100 ફૂટની લારી હોય ને એટલે મિની લારી 50 ફૂટની હોય તો ત્રણ ત્રણ લારી, એ રીતે ઘઉં ત્રણેય કાકાને નીકળ્યા છે. હવે આપણે જોઈએ આપણે કેટલા નીકળે છે. હું તમને લાઈવ બતાવીશ આજે આ વિડીયોની અંદર કે આપણે 3385માં કેવડું ઉત્પાદન આવ્યું છે, કારણ કે તો જ ખ્યાલ આવે. કારણ કે જો આપણે અહીં કાકાને બધાને હાલી ગયા છે અને આપણે અત્યારે હાંકવાના છે. તો ફાઇનલ ખેડૂત મિત્રો, અત્યારે આપણે 3385નો ઘેરો આ ટાઈપનો છે. અને અહીંયા ત્રણેય કાકાને જો એકને લોકો હતા, બેને ટુકડી હતા, ત્રણેયને નીકળી ગયા છે અને ત્રણેયને એવરેજ ઉત્પાદન ગણતો 40-41 મણનું ઉત્પાદન આવ્યું છે. અને આપણે હવે આમાં જોઈએ, અહીંથી આપણા છે, બરોબર, 3385 કેટલું ઉત્પાદન આવે છે જેથી કરીને ખ્યાલ આવે.
ਹਿੰਦੂ ਸਿੱਖ ਸਾਰੇ ਤੈਨੂੰ ਪੂਜਦੇ ਨੇ, ਰੱਖਦਾ ਤੇਰੇ ਤੇ ਦਾਤਾ ਈਮਾਨ ਹਾਂ ਮੈਂ। ਕਲਾਕਾਰ ਦਾ ਮਜ਼ਹਬ ਇਨਸਾਨੀਅਤ ਹੈ, ਕਲਾਕਾਰ ਦਾ ਮਜ਼ਹਬ ਇਨਸਾਨੀਅਤ ਹੈ, ਕਲਾਕਾਰ ਵੀ ਇੱਕ ਇਨਸਾਨ ਹਾਂ ਮੈਂ।
ਪੱਲੇ ਨਾ ਪੈ ਜੇ ਕੱਦ ਨਿਆਣਾ, ਹੋਵੇ ਨਾ ਛੜਾ ਜੇਠ ਮਰ ਜਾਣਾ। ਪੱਲੇ ਨਾ ਪੈ ਜੇ ਕੱਦ ਨਿਆਣਾ, ਹੋਵੇ ਨਾ ਛੜਾ ਜੇਠ ਮਰ ਜਾਣਾ। ਹੋਵੇ ਨਾ ਹੋਵੇ ਪੱਤ ਨਿਆਣਾ, ਨਾ ਹੋਵੇ ਪੱਤ ਨਿਆਣਾ, ਕੋਈ ਨਾ
પલ્લે ના ਪੈ ਜੇ ਕੱਦ ਨਿਆਣਾ, ਹੋਵੇ ਨਾ ਛੜਾ ਜੇਠ ਮਰ ਜਾਣਾ।
ਇਹੋ ਜਿਹੇ ਲੋਕਾਂ ਦਾ ਵਸੇ ਘਰ ਵੇ।
એક ઉથલમાં એક ટ્રોલી ભરાણી અને ક્વોલિટી જોઈ શકો કે કટકીને એવું કંઈ થયું નથી. સવારનો પોર છે, કોઈ પણને ટુકડી કઢાવવા હોય તો સવારના પોરમાં કાઢો તો કટકી પણ નથી થતી અને ખરવાનો પ્રશ્ન પણ નહીવત રહેશે. તો આ રીતનું અત્યારે એક ઉથલમાં એટલા નીકળ્યા છે. ટોટલ 5, 4.5, 5 ઉથલ થાય છે. તો એટલે આ એક ઉથલમાં ગણો એટલે એક વીઘાના નીકળ્યા કહેવાય. પોણી લારી ભરાણી છે. ફાઇનલ આગળ આપણે હાલી જાય એટલે ખ્યાલ આવશે ભાઈ કેટલા ઉતરે એમ. આ બીજી ઉથલ વળવા અત્યારે ગયું છે. હવે તમે જોઈ શકો આ ટાઈપની અત્યારે ડુંડી છે. અને આ ખેડૂત મિત્રો જનરલી આ વસ્તુ બની ગણાય, કારણ કે જે જગ્યાએ સારું હોય એ જગ્યાએ ઉતરે વિડીયો એવું પણ નથી. તમે જોઈ શકો, કારણ કે આપણે આજે હાર્વેસ્ટિંગ હાલે છે એટલે આપણે ઉપરથી સીન એટલા માટે જ બતાવ્યો કે તમને પણ ખ્યાલ આવે કે ઉપરથી કઈ ટાઈપનું અત્યારે દેખાય છે, નીચેથી કઈ ટાઈપનું દેખાય છે. તો આમાં આપણે ડુંડીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આમાં 7 સ્ટેમ્પથી લઈને 12 સ્ટેમ્પ સુધી છે. અને ડુંડીની સાઇઝ હંમેશા છે ને વાવેતરના સમય ઉપર થતી હોય છે અને જમીન અને માવજત ઉપર થતી હોય છે. તો આપણે આમાં 50 દાણાથી લઈને અને 105-7 દાણા સુધી આપણે જોવા મળ્યા છે. અને આપણે આમાં 26 ઓક્ટોબરનું વાવેતર હતું અને આજે તારીખ છે 7 માર્ચ, ત્રીજો મહિનો 2025, SD 3385. એટલે ખ્યાલ આવે ભાઈ આપણે કેટલા ઉતરશે ફાઇનલી. આ એક લારી આપણે એટલી એક લારી ભરાણી છે. હવે પાછો રાઉન્ડ મારે છે એટલી ભરાય. જોઈએ, આ પૂરી ટોચની ભરી છે આપણે. આ પેલી લારી ભરાણી બરોબર છે. માપે નખાઈ ગયો. આ અત્યારે બીજી લારી ભરાય છે. આ આપણે 4.5 વીઘાના પરફેક્ટ 4.5 વીઘા જમીનમાં વાવેતર હતું. SD 3385. જોયું હવે કેટલા ઉતરે છે. એક લારી તો આપણે ભરાઈ ગઈ છે અને આ બીજી ભરે છે. હજી એક ઉથલ બાકી છે આની પછી. બસ બસ.
इसमें डाल दो, इसमें। આમાં આપણે નાની લારી નાખવાના છે.
અને હવે બે લારી ભરાઈ ગઈ. હવે આપણે
આ આપણે અધૂરી રહી છે. આ નાની લારી છે આપણે 50 ફૂટની, તમે જોઈ શકો. અને ઓલી આપણે આખી ટોચની ભરેલી છે. આ રહી એ પણ જાય છે એક આખી લારી, એટલે બે લારી આખી અને એક આ મિની લારી રહીને એ અડધા માથે થોડીક. એટલે કેટલા થયા એ તમે ઉતારો નક્કી કરી શકો, કારણ કે ખેડૂતો એને ખ્યાલ હોય કે આપણે જે ઓલી લારી જાય ને એમાં 125 મણની આજુબાજુ હોય છે અંદાજિત. તો પછી અને આ રહ્યા ને આમાં થોડીક વધારે ભરેલી છે, એટલે આમાં 30 મણથી આજુબાજુ હોય છે 100 ને. અને આમાં તમે ગણો ને તો મારી અંદર પણ 40 મણની આજુબાજુ આમાં છે.
તો ખેડૂત મિત્રો, આ ટાઈપની આપણે SD 3385ની ક્વોલિટી બની છે અને આપણે આ 4.5 વીઘાનું વાવેતર હતું. અને આપણે જે એમાં લારીઓમાં તમે એક તમારી રીતે અંદાજ લગાવી શકશો, મેં મારી રીતે અંદાજ લગાવ્યો છે. એટલે અંદાજ આમાં 2-5 મણ વધઘટ લારીની હિસાબે થતા હોય છે. એટલે આટલું ઉત્પાદન આવ્યું છે. અને કોઈ પણને ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય તો આપણે કોમેન્ટ બોક્સની અંદર મારા નંબર નાખેલા છે અને જ્યાં સુધી બિયારણ હશે ત્યાં સુધી એ નંબર રહેશે, ત્યાર પછી એ નંબર ડિલીટ કરી દેવામાં આવશે. તો બસ આજે આટલું. નમસ્કાર.